બ્રાઝિલમાં શનિવારે સવારે લગભગ 4 વાગ્યે BR 116 national highway પર મુસાફરોથી ભરેલી બસ અને ટ્રક વચ્ચે ભયાનક ટક્કર થઈ હતી. ટક્કર બાદ બસમાં આગ લાગી હતી, જેમાં 38 લોકોના મોત થયા હતા. આ ભયાનક દુર્ઘટના બાદ બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુઇઝ ઇનાસિયો લુલા સિલ્વાએ પોતાના એક્સ એકાઉન્ટ દ્વારા મૃતકો માટે સંવેદના વ્યક્ત કરી હતી અને ઘાયલો માટે પ્રાર્થના કરી. ફાયર વિભાગના જણાવ્યા અનુસાર મિનાસ ગેરાઇસ રાજ્યમાં ટિયોફિલો ઓટોની શહેરની નજીકના મુખ્ય BR 116 highway પર દુર્ઘટના સ્થળેથી તમામ પીડિતોને બહાર કાઢવામાં આવ્યા છે. બસમાં કુલ 45 લોકો મુસાફરી કરી રહ્યા હતા, જેમાંથી બસ ડ્રાઈવર સહિત 38 લોકોના મોત નીપજ્યા છે. આ સિવાય અન્ય ગંભીર રીતે ઘાયલ મુસાફરોને સ્થાનિક હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. અકસ્માત બાદ ટ્રક ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. તે સમયે અન્ય કારમાં મુસાફરી કરી રહેલા ત્રણ લોકો ટ્રક સાથે અથડાઈ અને તેની નીચે ફસાઈ ગયા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલો બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.